આપ નેતા પ્રવીણ રામ દ્વારા શરૂ કરવામાં આવેલા ઘેડ બચાવો યાત્રાની અસર દેખાઈ. આપ નેતા પ્રવીણ રામ દ્વારા શરૂ કરવામાં આવેલા ઘેડ બચાવો યાત્રાની અસર દેખાઈ. ઘેડના ખેડૂતોના હિત માટે મારી ચાલી રહેલી ઘેડ બચાવો પદયાત્રાના કારણે ભાજપ સરકાર હરકતમાં આવી છે. ભાજપના નેતા અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું છે, ઘેડ મુદ્દે એક હજાર ત્રણસો પચાસ કરોડની વહીવટી મંજૂરી સરકાર પંદરથી વીસ દિવસમાં આપશે. ઘેડ બચાવો પદયાત્રાના કારણે સરકાર ઘેડની સમસ્યાઓ મુદ્દે વિચારતી થઈ છે. અગાઉ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું હતું, ઘેડ મુદ્દે અઢારસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી. વિધાનસભાના વિભાગે જવાબ આપ્યો, પંદરસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી. તો પ્રશ્ન એ થાય છે કે જળ વિભાગના વિધાનસભાના આંકડા સાચા કે કુંવરજી બાવળિયા સાચા? વિધાનસભાના જવાબો સાચા કે મંત્રી કુંવરજી બાવળિયા સાચા? જળ સંપત્તિ કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને જ આ મુદ્દે કંઈ ખબર નથી તેવો આક્ષેપ આપ નેતા પ્રવીણ રામે કર્યો. ત્રણસો કરોડના મોટા તફાવત મુદ્દે સરકાર ગુજરાતની જનતાને જવાબ આપે. એકસો ઓગણચાલીસ કરોડની જે વહીવટી મંજૂરી આપી, સાઠ ટકા કામ પૂર્ણ થવાના આ સરકારે દાવા કર્યા છે, પરંતુ હકીકતમાં ગ્રાઉન્ડ પર કોઈ જ કામ થયું નથી. ઘેડના લોકોએ જો પોતાના હકના પંદરસો કરોડ બચાવવા હોય તો મોટી સંખ્યામાં ઘેડ બચાવો યાત્રામાં જોડાવવું પડશે.
નમસ્કાર મિત્રો, ઘેડના ખેડૂતોના હિત માટે મારી ચાલી રહેલી પદયાત્રાના કારણે ભાજપની સરકાર હરકતમાં આવી છે. ચાર પાંચ દિવસ પહેલાં માનનીય કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ અને અર્જુનભાઈ મોઢવાડિયાએ બંને ઘેડ મુદ્દે પ્રેસ કરી. ગઈકાલે અર્જુનભાઈ મોઢવાડિયાએ વિધાનસભામાં જે પ્રશ્ન પૂછ્યો અને એમાં જે જવાબ મળ્યો એ મુદ્દે એમણે ઘેડ મુદ્દે ગઈકાલે પણ પ્રેસ કરી અને ગઈકાલે અર્જુનભાઈ મોઢવાડિયાએ એવું કીધું કે તેરસો પચાસ કરોડની અમે સરકાર પંદરથી વીસ દિવસની અંદર વહીવટી મંજૂરી આપી દેશે. તો એનો સીધો મતલબ એ થાય છે કે આ પદયાત્રાના કારણે સરકાર ઘેડના મુદ્દે વિચારતી થઈ છે, ઘેડના મુદ્દે ચર્ચા કરતી થઈ છે. પરંતુ સવાલ ત્યાં ઊભો થાય છે કે જ્યારે ત્રણ ચાર દિવસ પહેલાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા કુંવરજીભાઈ બાવળિયા આ જ વિભાગના કેબિનેટ મંત્રી છે અને અર્જુનભાઈ મોઢવાડિયાએ જ્યારે પ્રેસ કરી, એ પ્રેસની અંદર એવું કીધું એમણે કે ઘેડના મુદ્દે સરકારે અઢારસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. પરંતુ ગઈકાલે જ્યારે અર્જુનભાઈ મોઢવાડિયાએ વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો અને વિભાગે જ્યારે જવાબ આપ્યો તો એ જવાબમાં તો એવું લખાયેલું છે કે પંદરસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. તો આમાં જળ વિભાગના કેબિનેટ મિનિસ્ટર કુંવરજીભાઈ બાવળિયા સાચા કે વિધાનસભાના આંકડા સાચા? સૌથી મોટો પ્રશ્ન તો આ થાય છે. કેબિનેટ મિનિસ્ટરને ખબર નથી કે શું કે પંદરસો કરોડ છે કે અઢારસો કરોડ? તો આમાં વિધાનસભા સાચી કે મંત્રી સાચા? પહેલા તો આ ભાજપની સરકાર મને જવાબ આપે. ત્રણસો કરોડનો ગેપ છે, એવડો મોટો ગેપ ના હોઈ શકે. કેબિનેટ મિનિસ્ટર બે દિવસ પહેલા એમ કહે છે કે અઢારસો કરોડ, વિધાનસભાના આંકડા કહે છે પંદરસો કરોડ. તો આ ડિફરન્સ જે છે એ ગુજરાતની જનતા જાણવા માગે છે અને ભાજપ આનો ત્વરિત જવાબ આપે.
અને સાથે સાથે હું ઘેડની ખેડૂતોને, ઘેડની જનતાને કહું છું કે એકસો ઓગણચાલીસ કરોડની જે એ લોકોએ વહીવટી મંજૂરી આપી, એમાં એમ કહે છે કે સાઠ ટકા કામ પૂર્ણ થયેલ છે, હજી ગ્રાઉન્ડ ઉપર કાંઈ પણ કામ થયું નથી. એટલા માટે પદયાત્રામાં જોડાવ, જેથી કરીને આ પંદરસો કરોડ પણ ખાઈ ન જાય, એના માટે આપણે પૂરી તાકાતથી લડીએ અને આ પદયાત્રામાં જોડાઈએ. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.